જેમની ઊંઘ 3થી 5 વાગ્યાની વચ્ચે ઉડી જાય છે, આજે અમે તેમના વિશે કેટલીક ખાસ વાતો જણાવવા જઈ રહ્યા છીએ. તમને જણાવી દઈએ કે શાસ્ત્રો અનુસાર જો તમારી ઊંઘ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે ઉડી જાય છે, તો સમજો કે તેની પાછળ દૈવી શક્તિ એક ખાસ નિશાની છુપાયેલી છે. તો ચાલો હવે અમે તમને આ રસપ્રદ માહિતી વિશે વિગતવાર જણાવીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જો તમને અમારો વીડિયો પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ આજની કહાની. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સવારના 3થી 5 વચ્ચેના સમયને અમૃત વેળા કહેવામાં આવે છે. આવી સ્થિતિમાં આ સમય દરમિયાન ઘણી અલૌકિક શક્તિઓ વહે છે. નોંધપાત્ર રીતે આ અલૌકિક શક્તિઓ તમને અમુક ખાસ હાવભાવ આપવા માંગે છે અને તમારે ફક્ત આ હાવભાવને સમજવો પડશે. એટલે કે જો તમારી ઊંઘ 3થી 5 વાગ્યાની વચ્ચે ખુલે છે, તો તેનો અર્થ એ છે કે આ શક્તિઓ તમને ખુશી આપવાનો સંકેત આપી રહી છે. આ સિવાય સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગવાથી વ્યક્તિને પૈસા અને અનાજ બંને મળે છે. આ સાથે જ ઘરમાં ખુશીઓ પણ આવે છે. કોઈ પણ રીતે સવારે ઉઠવું એ માત્ર મન માટે જ સારું નથી, પરંતુ તે આપણા શરીરને ઘણો ફાયદો પણ કરે છે. હા, જે લોકો સવારે વહેલા ઉઠે છે તેઓ હંમેશા તાજગી અનુભવે છે. નોંધનીય છે કે જો તમારી ઊંઘ પણ આ સમયે ઉડે છે તો તેને અવગણવાની ભૂલ ન કરો. હા, કુદરતના હાવભાવને સમજવાનો પ્રયત્ન કરો અને તમારા જીવનમાં ખુશીઓ આવવા દો. જો કે કેટલાક લોકો આ બાબતોમાં માનતા નથી અને તેને અંધશ્રદ્ધાનું નામ આપીને તેને અવગણવાનો પ્રયાસ કરે છે, પરંતુ જેઓ આ બાબતોમાં માનતા નથી તેમને અમે માત્ર એટલું જ કહેવા માંગીએ છીએ કે શાસ્ત્રોમાં કંઈ પણ કારણ વગર કહેવામાં આવ્યું નથી. કોઈપણ રીતે સવારનો આ સમય ખૂબ જ નસીબદાર છે. હવે 3થી 5 વાગ્યાની વચ્ચેનો સમય એવો છે કે ભાગ્યે જ કોઈ વ્યક્તિની ઊંઘ ઉડતી હશે, પરંતુ હજુ પણ જેમની સાથે આવું થાય છે તેઓ ખરેખર નસીબદાર છે. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી.